વરણુ-સુખપર નજીક નર્મદાની પેટા કેનાલમાં ગાબડું પડતા ખેડૂતોને થયેલ નુકસાની અંગેનું વળતર આપવા મુખ્યમંત્રી સમક્ષ રજૂઆત. રાપર તાલુકાના વરણુ-સુખપર નજીક નર્મદાની પેટા કેનાલમાં ગાબડું પડી જવાના કારણે આજુબાજુના ખેડૂતોને થયેલ નુકસાની અંગેનું વળતર આપવા મુખ્યમંત્રી સમક્ષ રજૂઆત કરાઈ. રાપર વિધાનસભા વિસ્તારના ધારાસભ્ય શ્રીમતી સંતોકબેન ભચુભાઈ આરેઠિયાએ મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલ તથા કૃષિ મંત્રી શ્રી રાઘવજીભાઈ પટેલ તથા ગુજરાત વિધાનસભાના વિપક્ષી નેતા શ્રી અમિતભાઈ ચાવડા સહિત મુખ્ય સચિવ શ્રી ગુજરાત સરકાર તથા માનનીય મુખ્ય સચિવ શ્રી કૃષિ વિભાગ ગાંધીનગર, સાથોસાથ કલેક્ટર શ્રી કચ્છ સહિત જિલ્લા ખેતીવાડી અધિકારી શ્રી સમક્ષ રજૂઆત કરતા જણાવ્યું હતું કે રાપર તાલુકાના વાગડમાંથી પસાર થતી કચ્છની જીવાદોરી સમાન નર્મદા કેનાલની કામગીરીમાં ભ્રષ્ટાચાર થવાના કારણે અવારનવાર દિન પ્રતિદિન નર્મદા કેનાલમાં ગાબડા પડવાની ઘટનાઓ બની રહી છે અને નબળી કામગીરી થવાથી નર્મદાના આશીર્વાદ રૂપી પાણી નુકસાની કરતા પાણી થઈ રહ્યા છે. તેમજ વધુમાં જણાવ્યું હતું કે મારા વિસ્તારના વરણુ-સુખપર નજીક નર્મદાની પેટા કેનાલ તૂટી હોય, જેના કારણે નર્મદાનું લાખો લીટર પાણી તો વેડફાયું જ, આ ઉપરાંત આજુબાજુના ખેડૂતોના કાળી મહેનતના લાખોના પાકોમાં પાણી ફરી વળ્યું હતું, જેના કારણે ખેડૂતોને નુકસાની ભોગવવી પડી છે. તેમજ કેનાલમાં ગાબડું પડતા જ જગતના તાત ખેડૂતો પર આભ તૂટી પડ્યું હોય તેવી પરિસ્થિતિ સર્જાઈ હતી. વધુમાં આ જ કેનાલ પર અગાઉ થોડા માસ પહેલા પણ ગાબડું પડ્યું હતું. સદર પેટા કેનાલમાં મોટા પ્રમાણમાં ગાબડું પડી ગયું, જેનું સંપૂર્ણ પાણી ખેડૂતોના ઊભા પાકોમાં ફરી વળ્યું, જેના કારણે ખેડૂતોને આર્થિક ફટકો પડ્યો હોય, માટે સત્વરે તાત્કાલિક ધોરણે ખેડૂતોને વળતર આપવા રાપર વિધાનસભા વિસ્તારના પૂર્વ ધારાસભ્ય શ્રીમતી સંતોકબેન ભચુભાઈ આરેઠિયાએ રાજ્ય સરકાર સમક્ષ માંગ કરી હતી. આ ઉપરાંત તાત્કાલિક ધોરણે વાગડ વિસ્તારમાં જ્યાં જ્યાં નર્મદા કેનાલની કામગીરી થયેલ છે ત્યાં ત્યાં કામગીરીની ઉચ્ચ કક્ષાની ટીમ રચીને કાર્યવાહી કરવામાં આવે તેવી માંગ કરી હતી.